નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ના મધ્યમાં આવેલા જૂના બસ સ્ટેન્ડ Banaskantha જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો તેમજ શહેરોને સાંકળતી બસ સેવા કાર્યરત છે, જ્યાં દિવસભરમાં મોટી સંખ્યામાં મુસાફરોની અવરજવર રહે છે. બસ સ્ટેન્ડ નજીક જ રેલવે સ્ટેશન પણ હોવાથી રાજસ્થાનના મુસાફરો પણ બસમાં તેમજ ખાનગી વાહનોમાં અહીંયા ઉતરતા હોય છે, જેની રિક્ષા, ઇકો સહિતના ખાનગી વાહનોની પણ અવરજવર રહે છે. દિવસમાં સોથી વધુ એસટી બસો સહિત પાંચસોથી વધુ વાહનોની અવરજવર રહે છે. જોકે આ બસ સ્ટેશનને સાંકળતો માર્ગ વરસાદના કારણે બિસ્માર બની ગયો છે, જ્યાં પાંચસો મીટરના અંતરમાં પાંચથી દસ ફૂટ લાંબા અને ત્રણ ઇંચ ઊંડા દસથી વધુ ખાડા પડી ગયા છે. વેપારીઓ આક્રોશપૂર્વક જણાવ્યું કે વાહનો અંદર પટકાય છે. બે થી ત્રણ બાઇક ચાલકોને ઈજા પણ થઈ હતી. બીજી તરફ બસ સ્ટેન્ડમાં જવાના અને બહાર નીકળવાના બંને માર્ગ પર વરસાદી પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરવામાં આવેલી ન હોવાથી મુસાફરોને પથ્થરમાં બનાવેલા પગથિયા ઉપર ચાલવા મજબૂર પડી રહ્યું છે. નગરપાલિકા દ્વારા સત્વરે નવો માર્ગ બનાવી તેમજ પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરી આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી શહેરીજનોની માંગ છે.